જય માં લક્ષ્મી. મિત્રો, આજે આપણે પાપમોચની અગિયારસ વિશે જાણીએ, જે પાપોથી મુક્તિ અને પવિત્રતા પ્રદાન કરનાર એક વિશેષ તિથિ છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી જીવનમાં થયેલા પાપો ધૂળી જાય છે અને સદગતિ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે અગિયારસના દિવસે શું કરવું અને શું ટાળવું તે જાણી લેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો આજના આ પવિત્ર દિવસની સંપૂર્ણ માહિતી જાણીએ. હિન્દુ ધર્મમાં અગિયારસ અથવા એકાદશી તિથિનો વિશેષ મહિમા છે અને તેમાં પણ પાપમોચની અગિયારસ એક મહત્વપૂર્ણ તિથિ છે, જે પાપોથી મુક્તિ અપાવે છે. હિન્દુ શાસ્ત્રો અને પુરાણો અનુસાર આ દિવસના ઉપવાસ અને વિધાનપૂર્વક કરવામાં આવતી પૂજા અર્ચનાથી ભૂતકાળમાં થયેલા પાપ ક્ષય પામે છે અને ભક્તોને મોક્ષની પ્રાપ્તિ માટે એક સુવર્ણ અવસર મળે છે. આ દિવસે સવારથી લઈને રાત્રિ સુધી દરેક કાર્ય ધાર્મિક દૃષ્ટિએ ખૂબ મહત્વનું માનવામાં આવે છે. જે ભક્તો ભગવાન વિષ્ણુની ઉપાસના અને વ્રત રાખે છે, તેઓને તેમના પાપોની માફી મળે છે અને પરમ શાંતિની પ્રાપ્તિ થાય છે. સવારના સમયે જગાડતા સાથે જ મનમાં પવિત્ર વિચારો રાખવા જોઈએ. પછી ગંગા, યમુના અથવા અન્ય કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. જો નદીમાં સ્નાન શક્ય ન હોય તો ઘરમાં જ ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર આ દિવસે ગંગા સ્નાન અને તીર્થયાત્રા કરવાથી વિશેષ ફળ મળે છે. જો કોઈ વ્યક્તિ તીર્થયાત્રા પર જવાની સ્થિતિમાં ન હોય તો તેને પોતાના સ્થાને રહીને ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરવું જોઈએ. સ્નાન પછી શુદ્ધ વસ્ત્ર ધારણ કરી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરવું જોઈએ. આ દિવસે પૂજા માટે ખાસ પ્રણાલી છે, જેમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રને સાફ કરીને તેને પીળા ફૂલો, તુલસીના પાન અને ચંદનથી શણગારવું જોઈએ. પૂજાના દરમિયાન નમો ભગવતે વસુદેવાય મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ ગણાય છે. જો કોઈ વ્યક્તિ આ મંત્રનો 108 વાર જાપ કરે તો તેના જીવનમાં બધા દુઃખ અને પાપો હળવા થઈ જાય છે. પાપમોચની અગિયારસના દિવસે ખાસ કરીને ભગવાન વિષ્ણુ માટે શ્રીમદ ભગવદ્ ગીતા અથવા વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવો ઉત્તમ ગણાય છે. આ શાસ્ત્રો વાંચવાથી મન પવિત્ર બને છે અને કર્મોથી ઉદ્ભવતા દોષ દૂર થાય છે.
કેટલાક ભક્તો આ દિવસે ભગવાન વિષ્ણુની કથા સાંભળવી અથવા સંભળાવવી વધુ શ્રેયસ્કર માનતા હોય છે. આ કથાઓ દ્વારા ભગવાન વિષ્ણુના જીવન અને તેમના લીલાઓને સમજવા મળે છે, જે ભક્તિના માર્ગ પર આગળ વધવા માટે મહત્વપૂર્ણ છે. આ દિવસે વ્રત અને ઉપવાસનું ખૂબ મહત્વ છે. ઉપવાસ એ માત્ર શરીરની શુદ્ધિ માટે જ નહીં, પરંતુ મન અને આત્માની શુદ્ધિ માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર પાપમોચની અગિયારસના દિવસે નિષ્ઠાપૂર્વક ઉપવાસ કરવાથી પાપોનો નાશ થાય છે. જો સંપૂર્ણ ઉપવાસ શક્ય ન હોય તો ફળ, દૂધ, સૂખા મેવા અને અન્ય ઉપવાસ માટે અનુકૂળ ખાદ્યપદાર્થો લેવા જોઈએ. અનાજ, મસૂર દાળ અને તામસિક આહારનું ત્યજ કરવું જોઈએ. તુલસી પત્ર વિના ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી માનવામાં આવે છે. તેથી આ દિવસે તુલસીના પાન ચઢાવવાથી વિશેષ ફળ મળે છે. જો તુલસીના પાન પહેલેથી તોડી રાખવામાં આવ્યા હોય તો તે પણ પ્રયોગ કરી શકાય, પણ આ દિવસે તુલસી તોડવી અશુભ માનવામાં આવે છે. આ દિવસે દાનપુણ્ય કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. અન્ન, વસ્ત્ર અને દ્રવ્યનું દાન જરૂરિયાતમંદ લોકો માટે કરવું જોઈએ. ગાય, બ્રાહ્મણ અને સંતો માટે દાન આપવું શુભ ગણાય છે. જે ભક્તો આ દિવસે નિષ્ઠાપૂર્વક દાન કરે છે, તેમને તેમના પિતૃદોષ અને પાપોથી મુક્તિ પ્રાપ્ત થાય છે. સાંજના સમયે દીવા પ્રગટાવી ભગવાન વિષ્ણુની આરતી કરવી જોઈએ. ઘરમાં ધૂપદીવો કરવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને શાંતિ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. આ દિવસે એક મહત્વની પરંપરા છે, જે રાત્રે જાગરણ કરવાની છે. ભગવાન વિષ્ણુના ભજન કીર્તન, કથાઓ અને સત્સંગ દ્વારા આખી રાત જાગવાની પરંપરા છે. જે ભક્તો રાત્રે જાગરણ કરે છે, તેઓના જીવનના બધા દુઃખ અને પાપ હળવા થઈ જાય છે અને તેમના ઉપર ભગવાનની કૃપા રહે છે. પાપમોચની અગિયારસના દિવસે હંમેશા સદવિચાર, સદાચાર અને ભક્તિપૂર્વક જીવન વિતાવવું જોઈએ. આ દિવસે ક્રોધ, લોભ, મોહ અને ઈર્ષ્યા જેવા દુર્ગુણોથી દૂર રહેવું જોઈએ. કોઈને દુઃખ ન આપવું, ખરાબ વાણીનો ઉપયોગ ના કરવો અને સત્કર્મોમાં ભાગ લેવો એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે એક ખાસ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે પિતૃઓ માટે પણ શ્રાદ્ધ અને તર્પણ કરવું લાભદાયી માનવામાં આવે છે.
જો પિતૃઓ માટે આ દિવસે દાન કરાય તો તેઓ પણ તૃપ્ત થાય છે અને ભક્તના જીવનમાં શાંતિ પ્રદાન કરે છે. આ રીતે પાપમોચની અગિયારસનો દિવસ ભક્તિ, પૂજા, વ્રત અને પરોપકાર માટે સમર્પિત રાખવો જોઈએ. આ દિવસે નૈતિક અને ધાર્મિક કૃત્યો કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પાપોથી મુક્તિ મળે છે. પાપમોચની અગિયારસ હિન્દુ ધર્મમાં એક ખૂબ જ પવિત્ર અને શુભ તિથિ છે, જે પાપોથી મુક્તિ આપનાર છે. આ દિવસે ઉપવાસ, પૂજા અને પરોપકાર કરવાથી પવિત્રતા પ્રાપ્ત થાય છે અને પાપો ધોળી જાય છે. આ તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત હોવાથી આ દિવસે શાસ્ત્રોમાં જણાવેલ કેટલાક નિયમોનું પાલન કરવું આવશ્યક છે. જેવી રીતે આ દિવસે કેટલાક સકારાત્મક કર્મ કરવાથી શુભ ફળ મળે છે, તેવી રીતે કેટલાક નિષિદ્ધ કાર્યો કરવાથી અપશુકન અને અશુભ અસર થઈ શકે છે. તેથી પાપમોચની અગિયારસના દિવસે શું ટાળવું તે જાણવું અત્યંત મહત્વપૂર્ણ છે. સૌપ્રથમ, આ દિવસે અનાજ અને તામસિક આહારનું સેવન ટાળવું જોઈએ. અગિયારસ ઉપવાસનો મુખ્ય તત્વ એ છે કે શરીર અને મનને શુદ્ધ રાખવું. શાસ્ત્રો અનુસાર અનાજ અને દાળ ખાવું અશુભ ગણાય છે, કારણ કે આ તિથિએ અનાજમાં વિશેષ પ્રકારની સૂક્ષ્મ ઊર્જા સંગ્રહિત રહે છે, જે ભક્તિમાં વિક્ષેપ ઊભો કરી શકે. તેથી આ દિવસે ફક્ત ફળાહાર અથવા દૂધ, મક્ખણ, સૂખા મેવા જેવા ભોજન લેવા જોઈએ. લસણ, કાંદા, માહિમસ, મદિરા, આલ્કોહોલ અને અન્ય કોઈપણ તામસિક આહાર પણ વર્જિત છે, કારણ કે એ ભક્તિના માર્ગમાં અવરોધ ઊભો કરે છે. આ દિવસે ક્રોધ, અહંકાર, લાલચ અને દુર્ભાવના પણ ટાળવી જોઈએ. અગિયારસ એ સત્કર્મ અને સદ્વિચાર માટે અનુકૂળ સમય છે. જો આ દિવસે આપણે કોઈ પર ગુસ્સો કરીએ, કોઈને દુઃખ આપીએ અથવા કોઈ વિશે ખરાબ વિચારીએ, તો એ પાપનો ભાગીદાર બનવાનું કારણ બને. ભવિષ્યમાં શુભ ફળ મેળવવા માટે આ દિવસે હંમેશા મધુર વાણી બોલવી જોઈએ અને સદ્ભાવ રાખવો જોઈએ. આ દિવસે તુલસીનો વણસો અને તુલસીના પાન તોડવા નથી. હિન્દુ શાસ્ત્રોમાં તુલસીનું ખૂબ મહત્વ છે અને તુલસી માતા સ્વરૂપે પૂજનીય છે. પરંતુ અગિયારસના દિવસે તુલસીના પાન તોડવાથી પાપ લાગતું હોય છે. જો પૂજામાં તુલસી જરૂરી હોય તો એક દિવસ પહેલા તુલસી પાન તોડી રાખવું જોઈએ. જમણ પહેલા દાંત ઉજળવા માટે મીઠું વાપરવું ન જોઈએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર અગિયારસના દિવસે મીઠાના ઉપયોગથી ઉપવાસના શુભ ફળ ઓછા થઈ શકે છે. જો દાંત સાફ કરવા હોય તો દંતમંજન કે બબૂલની દાંતણ કરવી શ્રેયસ્કર છે.
આ દિવસે સંપત્તિ, પૈસા કે ધનસંપત્તિ બાબતે કોઈ પણ જાતનું વિવાદ અથવા અપશબ્દ બોલવા ટાળવું જોઈએ. ઘરમાં વિખવાદ, વાદવિવાદ કે ગુસ્સો કરવાથી નકારાત્મક ઊર્જા પ્રવેશ કરે છે અને ધનહાનિ થાય છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે ઘરમાં સુખશાંતિનું વાતાવરણ જાળવવું જરૂરી છે. સંત અને બ્રાહ્મણોના અપમાનથી દૂર રહેવું જોઈએ. જો કોઈ ભક્ત સત્યનિષ્ઠ બ્રાહ્મણ કે સંતનો અપમાન કરે, તેમને હાનિ પહોંચાડે અથવા તેમની સાથે દુર્વ્યવહાર કરે, તો એ પાપ સમાન ગણાય છે. અગિયારસના દિવસે આવા પાપી કર્મ કરવાથી જીવનમાં નિષ્ફળતા અને દુઃખ આવે છે. આ દિવસે સંધ્યા સમય પછી કોઈને પણ ઉધાર કે ધન આપવું નહીં. શાસ્ત્રો મુજબ અગિયારસના દિવસે સાંજ પછી ધનનો આપલે કરવાથી ઘરમાં આર્થિક મુશ્કેલીઓ આવી શકે છે. વિશ્વાસ છે કે જે વ્યક્તિ આ દિવસે સાંજે ધન આપે છે, તે જીવનમાં નાણાકીય હાનિ અને સુખશાંતિમાં વિક્ષેપ અનુભવે છે. જો કોઈને મદદ કરવી હોય તો સવારે દાન કરવું શ્રેયસ્કર છે. સાંજ પછી ઘરમાં સૂઈ જવું પણ ટાળવું જોઈએ. અગિયારસના દિવસે રાત્રે જાગરણ કરવું શુભ ગણાય છે. જે ભક્તો ભગવાન વિષ્ણુના ભજન, કથા અને જપમાં રાત વિતાવે છે, તેઓને વિશેષ શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે રાત્રે વહેલા સૂઈ જવાથી પાપમોચનની અગિયારસના મહત્વપૂર્ણ ફળ પ્રાપ્ત થતા નથી. જો શક્ય હોય તો આરતી, સ્તુતિ અને વિષ્ણુના નામસ્મરણમાં રાત ગાળવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. વેડફી સમય કાઢવો અને વ્યર્થ વાતો કરવી ટાળવી જોઈએ. આ પવિત્ર દિવસે વ્યક્તિએ પોતાના સમયનો સદુપયોગ કરવો જોઈએ. વ્યર્થ ચર્ચાઓ, ગોસિપ, ટીકાઓ અને નિંદા ટાળવી જોઈએ, કારણ કે આ બધું પાપ સમાન માનવામાં આવે છે. જો કોઈ પાપમોચની અગિયારસના દિવસે અપશબ્દ બોલે કે બીજાની નિંદા કરે, તો તેના પર વિષ્ણુ ભગવાનની કૃપા ઓછી થઈ શકે. આ દિવસે કોઈ પણ પ્રાણી, પક્ષી અથવા ગાયને હાનિ પહોંચાડવી નહીં. હિન્દુ ધર્મમાં તમામ જીવોને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી અગિયારસના દિવસે ગાય, કૂતરો, પક્ષી કે અન્ય કોઈ પણ જીવ પર અત્યાચાર કે દૂષણ કરવું અતિ પાપ માનવામાં આવે છે. વિશેષ કરીને ગાયને ઘાસ ખવડાવવું, કૂતરાને ભોજન આપવું અને પક્ષીઓને દાણાપાણી પીવડાવવું શુભ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે શારીરિક અને માનસિક શિથિલતા ટાળવી જોઈએ. આર્થિક, ધાર્મિક અને આધ્યાત્મિક રીતે આગે વધવા માટે ભક્તિભાવ અને ચેતનાને ઊંચા સ્તરે રાખવી જરૂરી છે.
શાસ્ત્રો અનુસાર અગિયારસના દિવસે શિથિલતા કે આળસથી વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થતી નથી. પાપમોચની અગિયારસ પાપોથી મુક્તિ અને આત્મશુદ્ધિ માટે એક ઉત્તમ અવસર છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા, વ્રત, ઉપવાસ અને સેવાભાવથી જીવનમાં શુભતા અને શાંતિ આવે છે. જો વ્યક્તિ આ દિવસે તામસિક અને અશુભ કાર્યો ટાળી સદાચાર અને ભક્તિપથ પર ચાલે, તો તેનો ભવિષ્ય સુખમય બની શકે. જેઓ પાપમોચની અગિયારસના નિયમોને અનુસરે છે અને નિષિદ્ધ કાર્યોથી દૂર રહે છે, તેઓના જીવનમાં સદાગતિ અને પરમ શાંતિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, પાપમોચની અગિયારસ એ માત્ર એક તિથિ નથી, તે જીવનને પવિત્ર બનાવવાનો એક સુવર્ણ અવસર છે. આ દિવસે સત્ય, સદાચાર અને ભક્તિપૂર્વક વિષ્ણુ ભગવાનની આરાધના કરવાથી જીવનમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ આવે છે. જો તમે અગિયારસના દિવસે આ ખાસ ઉપાયો કરો અને નિષિદ્ધ કાર્યો ટાળો, તો નિશ્ચિત રૂપે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરી શકશો. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો જરૂરથી તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો અને આવા જ વધુ આધ્યાત્મિક અને માહિતીપ્રદ વિષયો માટે અમારું ચેનલ પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.